હાથ ઉપર, આગળ, ઉપર, આગળ, માથા પર, અદા. હવે આજે આપણે પ્રાણીઓ વિશે શીખીએ. શેના વિશે? પ્રાણીઓ વિશે. હવે હું અહીંયા આગળ પ્રાણીનું ચિત્ર બતાવીશ, તમારે એનું નામ બોલવાનું છે, બરાબર છે? ચલો, અહીંયા આગળ પહેલું ચિત્ર શેનું છે? ગાય. તો ગાય કેવા કલરની હોય? કાળા કલરની હોય, પછી ધોળા કલરની હોય, પછી પીળો, હે વાદળી કલરની ગાય હોય? ના હોય. ચલો, ગાયને શિંગડા કેટલા હોય? બે. ગાયને કાન કેટલા હોય? કાન બે. પછી ગાયના આંચળ હોય દૂધ કાઢવાના? કેટલા હોય? ચાર. કેટલા હોય? પછી ગાયને પગ કેટલા હોય? ચાર. સરસ. ચલો, આ કયું પ્રાણી છે? ભેંસ. ચલો, ભેંસ આપણને શું આપે? દૂધ આપે. દૂધને આપણે શું કરીએ? પીએ. ભેંસ કેવા કલરની હોય? કાળા કલરની હોય. પછી ભેંસને પણ આંચળ કેટલા હોય? ચાર. ભેંસને પૂંછડી હોય? કેટલી? એક. સરસ. ચલો, પછી આ શું છે? આ બકરી. જોઈ બધા બકરી? હા, બકરીને પગ કેટલા હોય? પગ કેટલા હોય? પાંચ પગ. પગ જો, 1, 2, 3 અને 4. ચલો, બકરી આપણને શું આપે? દૂધ આપે. બકરીનું દૂધ પીવો છો તમે? બકરી? હા, સરસ. ચલો, પછી આ કયું પ્રાણી છે? ગધેડું જોયું તમે? ગધેડું કેવું બોલે? હા. પછી બકરી કેવું બોલે? હા. આ ગધેડું શું લઈ જવા કામ લાગે? ગધેડું શું લઈ જવા કામ લાગે? માલ સામાન લઈ જવા કામ લાગે, હે ને? હા. ચલો, પછી આ કયું પ્રાણી છે? ઊંટ. ઊંટ કેટલું ઊંચું છે ને? ઊંટ તમને જોવા મળે? ઊંટ ગાડી હોય, હે ને? ઊંટ ગાડી હોય, પછી ઊંટ પર બેસવાની પણ મજા આવે. હા, ઊંટ ગાડી આવે, એમાં સામાન લઈ જવાય, બરાબર ને? સરસ. ચલો, આ શું છે? આ ગેટું જોયું તમે? ગેટા ઉપર હાથ ફેર્યો? હાથ ફેર્યો, કેવું લાગે? પોચું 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 લાગે. હા, રૂ જેવું લાગે. ગેટાનો કલર કેવો હોય? સફેદ હોય. કેવો હોય? સફેદ હોય. ચલો, પછી આ તો જોયું જ હશે બધાએ. હાથી. હાથી કેટલા જોયો?
હા, ચલો, હાથી કેટલો મોટો હોય? હા, પછી હાથીને આપણું લબડે શું કહેવાય? આ શું કહેવાય? આ સૂંઢ. પછી હાથીના કાન કેવા હોય? મોટા, સુપડા જેવા. કેવા? અને એના પગ કેવા હોય? થાંભલા જેવા. કેવા? હા, એનો કલર કેવો હોય હાથીનો? કાળો. સરસ. પછી આ જોયું? આ વાંદરો કેવું બોલે? હા, સરસ. પછી આ જોયું? આ નહીં જોયું હોય. આ યાક કહેવાય, યાક. એ આપણે ત્યાં જોવા મળતું નથી, બીજી જગ્યાએ જોવા મળે છે, બરાબર? આ બધા પ્રાણીઓ કેવા છે ખબર? કેવા છે? પણ કેવા? આપણે ઘેર રખાય? રખાય ને? આ બધા પ્રાણીઓ આપણે ઘેર રાખી શકીએ, પણ વાઘને ઘેર રખાય? ના રખાય. એટલે આ પ્રાણીઓને શું કહેવાય? પાલતુ પ્રાણી. કેવા કહેવાય? પાલતુ. એટલે આપણે પાળી શકીએ તેવા પ્રાણીઓ આને કહેવાય છે, કે જે આપણને દૂધ આપે, બરાબર? આપણને માલ સામાન ઊંચકવા કામ લાગે, બરાબર? આ રીતના આ બધા પ્રાણીઓ કામ લાગે છે. સરસ.